હેલો દોસ્તો, હું આવી ગયો છું અત્યારમાં ગોળીથી ઘરે ને આપણો ટાઈમ છે ત્યાં 9થી 9નો. તો રાતે 9 વાગે કામે વયું જવાનું અને દિવસે 9 વાગે એટલે આપણે છૂટા થઈ જઈએ છીએ પાછા. હું અત્યારે આવી ગયો ઘરે અને ઘરે આવી અને આપણે પહેલાં તો જોવાનું છે કે મમ્મીએ ખાવાનું શું બનાવ્યું છે, કેમ કે અત્યારમાં આવી આખી રાત કામ કર્યું ને ભૂખ બહુ લાગી છે. તો હું તમને બતાવી દઉં કે મમ્મીએ ખાવાનું શું બનાવ્યું છે આપણા માટે. તો અહીંયા કંઈક મમ્મી મૂકીને ગયા છે આપણા માટે. મમ્મી વી ગયા છે કામે. તમે જોઈ શકો છો ચોળીનું શાક છે અને રોટલી છે. અહીંયા છાની કીટલી પડી છે અને વાહ, આની જેવી તો મજા જ ન આવે. આપણા માટે સ્પેશિયલ કાકડી મને બહુ ભાવે છે. તમને ભાવે કે નહીં કોમેન્ટમાં બતાવજો. કેમ કે હજી હું ગોળેથી આવ્યો છું કામે, તો જે નાયો ધોયો નથી, કેમ કે નાવા જવાનું છે. તો નાહી ધોઈ અને પછી આપણું ટ્રેક્ટર હાલે છે નદીમાં, તો ના પહેલાં તો આપણે દીપકભાઈ પાસે જવાનું છે. કેમ કે ટ્રેક્ટર આજે તો મને એમ કહેતા હતા કે તું વીડિયો બનાવવા આવજે જ તે, મારે કે ટ્રેક્ટર નિશુભાઈની ઘોડે કે રોશન કિંગ કરવાનું છે, ઉલાળવાનું છે અને આગળથી ઊંચું કરવાનું છે. આપણે એને જોવા માટે નાહી ધોઈ તૈયાર થઈ અને પછી નદીએ જાઉં. હું ત્યાં જઈને તમને બતાવીશ કે દીપકભાઈ કેવી રીતના ટ્રેક્ટર ઉલાળે છે. અત્યારે આપણે પહેલાં થોડુંક નાનું એવું કામ છે કે આ ફિકર છે તેને આપણે બાંધવાનું છે, નવેસરથી પાછું બનાવવાનું છે. કેમ કે હું પણ ઘેરે થોડુંક આવું નાનું મોટું કામ કરું છું. કેમ કે જો કે ટેપ રિપેર કરવું, ફિકર નવું બનાવવું. આ પડદો અત્યારે આનો ખરાબ થઈ ગયેલો છે, અવાજ આવતો નહોતો બરોબર, તેના હિસાબે મેં કાઢી નાખ્યો છે આને. અને આ ફિકર અત્યારે કમ્પ્લીટ સાફ કરીને રેડી કરીને રાખ્યું છે. તો હમણાં આના માટે જવાનું છે મારે મહુવા સામાન લેવા. તો સામાન લઈ અને પછી ફિકર નવેસરથી બાંધવાનું છે પાછું. આ છે એમની કોયલ. તો કોયલ પણ સારી છે, પણ આમ ખરાબ થઈ ગઈ છે, કેમ કે એનું ઉપરનું પેપર નીકળી ગયું છે, એટલા માટે હવે કોયલ હાલે એમ નથી. અને સ્પીકર આમાં આપણે ચડાવેલું હતું કે ઘરે ને ઘરે વગાડીએ છીએ. તો આ છે આપણો જૂનો મોબાઈલ, બહુ વાપર્યો, આને વાપરવાની એવી મજા આવે છે ને કે વાત જ ન પૂછો. તો હવે હું પહેલાં નાસ્તો કરી લઉં છું, નાસ્તો કરી અને પછી બેસી જાઉં છું જમવા. સોરી, જમવા તો અત્યારે 9:30 છે, જમવાનું તો બપોરે હોય 1 વાગે પણ. અને મને અત્યારમાં પણ જમવાના સપના આવે છે, કેમ કે આખી રાત કામ કર્યું છે ને એટલા માટે. એટલે અત્યારમાં પહેલાં નાસ્તો કરી અને આપણે પહોંચી જઈએ તૈયાર થઈને દીપકભાઈ પાસે.
તો મેં કીધું હતું આપણે જવાનું છે દીપકભાઈ પાસે, તો હું અત્યારે નીકળી ગયો છું દીપકભાઈ પાસે જવા. દીપકભાઈ પાસે જઈ પછી હું તમને બતાવું કે કઈ રીતના દીપકભાઈ ટોચન કરવાના છે. તો અત્યારે ટ્રેક્ટર લઈને વૈયા ગયા છે, આગળ મને આમાં મળ્યા હતા. હું અત્યારે ના જાઉં છું એની પાછળ પાછળ ત્યાં જઈ અને તમને ટ્રેક્ટર બતાવો. આપણે ઢીલોની ધડકન જો બધા આગળ જાય છે. સીતારામ. એક ભાઈ પણ આમાં મળી ગયા તો એ પણ સીતારામ કહેતા જશે, તો આપણે એને પણ સીતારામ કહી દીધું. આગળ ટ્રેક્ટર જાય છે ધીમે ધીમે અને હું વાહે વાહે ધીમે ધીમે હાકીને હાલ્યો જાઉં છું. તો દીપકભાઈની આગળ નીકળી ગયા છે અને હું પાછો જાઉં છું ગાડી લઈને. ગાડી પણ આપણી ગાંડી હોવા, એમ પણ ગાંડી તો ગાંડી છે. તો આપણે પહોંચી જઈએ જલ્દીથી ત્યાં. ના ભરતભાઈ વચ્ચે છે, ભરતભાઈને પણ તમને મળાવીશું. હું જતો છું ગાડી લેતો તો વચમાં કાકીડો આડો પડી ગયો. મરતા મરતા મેં પણ એનો પણ જીવ બસાવી લીધો. ન કરતો મારે ચક ટુ વ્હીલિંગ દાડામાં જ આવવું પડત. સારું છું એનો જીવ બસી ગયો. હું ગયો તો ભરતભાઈને દીપકભાઈને મળવા. ના પગ ગયો તો મને ખબર નહોતી કે આવે કે મને 20 રૂપિયા આપીને સા લેવા મોકલી દે. હું અત્યારે જલ્દી ફટાફટ નીકળી ગયો સા લેવા. હવે તો આપણે એને સા દઈને હવે જવા થતું જ નથી, પાછું સા આપી દેવાની છે. આઈને નદીના નાળા ઉપર ગામમાં ભોગો ભોગો થઈ ગયો છે, તો આપણે ભાઈ બંને રિક્ષા મળી ગઈ. આપણે ભાઈ બંને બહુ દેખાય ઓછું, પણ એને દેખાય ઓછું, પણ એનાથી થોડુંક આગું હાલવું પડે, નકર પાછા કેમ કે ખાલી એવો જ આવે. પછી તો નાળામાં પછી પાળાય નથી, નકર હેઠા નાખી દે. મને એવું ખબર નથી કે ભરતભાઈ સા લેવા મોકલશે અને દીપકભાઈનો ફોન આવશે કે જેકમાંથી બોલ ઉડી ગયો છે ને એમાં પાછું ઓઇલ કાઢે છે, તો તું ફટાફટ બોલ લઈને આવે. તો હું પાછો આવી ગયો છું ઘરે, તો ફટાફટ બોલ લેવા. તો જલ્દી આપણે તાળો ખોલી અને બોલ લઈ અને નીકળી જાય દીપકભાઈ પાસે પાછા. તો હવે તો દીપકભાઈ પાસે જવું જ નથી, જ્યારે જાય ને ત્યારે આપણું ધક્કા જ ખવડાવે આપણને, જલ્દી અહીંયા જા, અહીંયા જા, અહીંયા જા. હવે દીપકભાઈને ટોચન કરવું હોય તો કરે, ન કરે તો કાંઈ નહીં, બાકી આપણે જવાનું થતું નથી. તો હું એને પહેલાં ફટાફટ એક બોલ દઈ આવું અને ભરતભાઈએ ચા મગાવેલી છે તો ભરતભાઈને ચા દઈ આવું, તો એ દઈ અને પછી પાછો વહી આવું ઘરે. ઘરે આવી અને આપણી પથારી રેડી છે, આપણે ફટાફટ સુઈ જવાનું.
દીપકભાઈને બોલ દઈને ઘરે, તો ઘરે આવ્યો તો આ જેન્સી બેન છે તે કોન લઈને હાથમાં આવ્યા હતા. તો મેં એમ છું કે હું હાથમાં નામ લખાવી લઉં, તો મેં પણ જો હાથમાં નામ લખાવી નાખ્યું છે. અને આ છે અમારા તોફાની કાનુડો. કેમ તોફાની કાનુડા? આમ થોડું આમ ફરીને ઉભો રહેવાનું છે હવે. હા એમ. તો જેન્સીબેને મહેંદી લીધી છે ને જેન્સીબેન જાય છે ઘરે. તો જેન્સીબેન આવજો, ટાટા.